Akashvani અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર યશવી મહેતા વાંચે છે. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં તમામ જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીઓની સમીક્ષા બેઠક યોજાઈ રહી છે. સ્વર્ણિમ સંકુલ 1 નર્મદા સભાખંડ ખાતે યોજાયેલી બેઠકમાં સરકારી જમીન પરના દબાણ, લેન્ડ ગ્રેબિંગ એટલે કે જમીન પચાવી પાડવાના કેસ, સરકારી ઠરાવના અમલીકરણ તેમજ યોજનાઓના લાભાર્થીઓના વ્યાપ અંગે ચર્ચા કરવામાં આવી રહી છે. ગાંધીનગરના અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા આ બેઠક મહત્વની છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી. આર. પાટીલ સુરતના સુંવાલી દરિયા કિનારે આજથી શરૂ થનારા 3 દિવસના મહોત્સવનો પ્રારંભ કરાવશે. આ મહોત્સવમાં ઊંટ અને ઘોડેસવારી, craft stall, food court, photo corner, દેશી અને પરંપરાગત રમતો જેવા વિશેષ આકર્ષણ હશે. આ ઉપરાંત 100 જેટલા ફૂડ સ્ટોલ પણ તૈયાર કરાયા છે. સત્તાવાર યાદી મુજબ પ્રવાસનને વેગ મળે અને સ્થાનિક સ્તરે રોજગારીનું સર્જન થાય તે હેતુથી સતત બીજા વર્ષે આ મહોત્સવનું આયોજન કરાયું છે. મહોત્સવમાં ત્રણેય દિવસ મનોરંજનના વિવિધ કાર્યક્રમ પણ યોજાશે. આ માટે મહાનગરપાલિકા દ્વારા સિટી બસ અને એસટી બસની પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. મહેસાણાના ઊંઝા માર્કેટયાર્ડમાં હાલમાં દૈનિક જીરા અને વરિયાળીની આવકમાં વધારો થઈ રહ્યો છે. અત્યારે યાર્ડમાં જીરાની 9000 બોરીની આવક નોંધાઈ હતી, જેનો ભાવ 4500 સુપર અને મીડિયમમાં 4300 રૂપિયાનો નોંધાયો હતો. જ્યારે વરિયાળીની 3500 બોરીની આવક નોંધાઈ હતી, તેનો ભાવ સુપર ગ્રીનમાં 4500થી 5500 રૂપિયા સુધીનો હતો. જ્યારે ઈસબગુલમાં 4000 બોરીની આવકમાં 2550 રૂપિયાથી લઈ 2650 રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. તો 800 બોરી તલની આવક થતાં તેનો ભાવ 2650 રૂપિયાથી 2850 રૂપિયા સુધીના મળ્યા હતા. ભાવનગર ભાજપના આગેવાનોએ જિલ્લામાં નવી ટ્રેન શરૂ કરવા કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને રજૂઆત કરી છે. નવી દિલ્હી ખાતે થયેલી મુલાકાત બાદ શ્રી વૈષ્ણવે ભાવનગરથી સુરત દૈનિક ટ્રેન ફાળવવા આશ્વાસન આપ્યું હતું, તેમજ આ ટ્રેન માટે પ્રાથમિક સર્વે હાથ ધરવા આદેશ પણ આપ્યો હતો. ઉપરાંત ભાજપના આગેવાનોએ ભાવનગર અને અયોધ્યા વચ્ચેની સાપ્તાહિક ટ્રેન, ભાવનગરને લગતી નવી યોજનાઓ, હરિદ્વાર ટ્રેનને દૈનિક કરવા, ભાવનગર ભુજ ટ્રેન અને ભાવનગર ઓખા ટ્રેનના સમય સહિતની રજૂઆતો પણ કરી હતી. જામનગરના જિલ્લા ક્ષય કેન્દ્ર ખાતે દર્દીઓની સારવાર વધુ ઝડપી બનાવવા એક્સરે મશીન, માઇક્રોસ્કોપ સહિતના અદ્યતન યંત્ર અને કર્મચારીઓને મોબાઈલ ટેબ્લેટ અપાયા છે. જિલ્લા વિકાસ અધિકારી અને ખાનગી કંપનીના અધિકારીએ આ યંત્રનું અનાવરણ કર્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજે જણાવ્યું કે નિક્ષય પોષણ યોજના અંતર્ગત ટીબી હારેગા દેશ જીતેગા અભિયાન હેઠળ વર્ષ 2025 સુધી ક્ષય નાબૂદીના લક્ષ્યાંકને પાર પાડવા અને ક્ષયના દર્દીઓને પોષણયુક્ત આહાર મળે તે હેતુથી દર મહિને 500 રૂપિયાની સહાય તેમના બેંક ખાતામાં જમા કરાવવામાં આવે છે.
મહીસાગર જિલ્લા બાર એસોસિએશનની ચૂંટણી માટે જિલ્લા અદાલતના વકીલ મંડળ સભાખંડ ખાતે મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. આજે 156 નોંધાયેલ વકીલ મતદારો મતદાન કરશે. આ અંગે ચૂંટણી અધિકારી BR પટેલે માહિતી આપી હતી.
મહીસાગર જિલ્લાની બાર એસોસિએશનની ચૂંટણી આજ યોજાઈ રહી છે અને આજે શાંતિપૂર્વક મતદાન ચાલુ થઈ ગયું છે. અને આજની ચૂંટણીમાં પ્રમુખમાં ચાર ઉમેદવાર ઊભા છે, ઉપપ્રમુખમાં ત્રણ ઉમેદવાર છે અને સેક્રેટરીમાં બે ઉમેદવાર છે. બાકીના નીચેના હોદ્દેદારો બિનહરીફ ચૂંટાઈ આવેલા છે. માત્ર પ્રમુખ, ઉપપ્રમુખ અને સેક્રેટરીની ચૂંટણીનું આજે આ મતદાન ચાલુ થઈ ગયું છે અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલુ છે.
મહેસાણા જિલ્લા પંચાયત સંચાલિત આયુર્વેદ વિભાગમાં આયુષ મંત્રાલય દ્વારા શરૂ કરાયેલી પ્રકૃતિ પરીક્ષણ એપ્લિકેશનથી પરીક્ષણ હાથ ધરાયું છે. મહેસાણાના અમારા પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે એપ્લિકેશન દ્વારા વ્યક્તિના શારીરિક બાંધા અને પ્રકૃતિ અંગેની ડિજિટલ આરોગ્ય અને ઉપચાર અંગેની વિગતો મળશે. કોઈ વ્યક્તિ પોતાની પ્રાથમિક માહિતી ભરશે તો તરત જ એપ્લિકેશનમાં બારકોડ બનશે. આ એપ્લિકેશનમાં રોગ સામે રક્ષણ મેળવવા અંગેનું માર્ગદર્શન પણ ઉપલબ્ધ હશે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં નગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારમાં ઘરે ઘરે જઈ ભીનો અને સૂકો કચરો અલગ કરી કચરાપેટીમાં રાખવા અંગે માહિતી આપવામાં આવી રહી છે. રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન યોજનાના સ્વસહાય જૂથની મહિલાઓ શહેરીજનોને સ્વચ્છતા અંગે માહિતગાર કરી રહી છે તેમ ધ્રાંગધ્રાના નગરપાલિકાની યાદીમાં જણાવાયું છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news_Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.